એટલે બહુ ઉડ્યો છે, બાકાજી થવા મળી છે અત્યારે. ઉદાસમાં ધોઈ જારે જો તે ચોવીસ કલાક. અને આ બાધો કોડો છે, બાધે બહુ. જો ગુજરાતના ફ્રેન્ડ લાગો. પાછો આવી ગયા બધા મેંડર ઉપર બાધો. આ દાંતી છે શું કરીને ખાડો ગાળવા માંડે છે. આપણે અહીં પીપળ વાવવાની છે. ગાડીને થાકી ગયા છે તો થોડોક લાભ આપણે ભૂલકાને આપી દીધો છે. તો અને આ તો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. ને અત્યારે તો જો આપણે બ્લોગ કરી દીધો છે, એ પણ તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો આપણે અત્યારે દુકાને આવી ગયા છીએ અને દુકાને આવીને આપણે પહેલું જ કામ બ્લોગનું ચાલુ કરી દીધું છે. અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે એકદમ, જો તડકો બડકો અને સૂરજ, સુખનો સૂરજ ઉગી ગયો છે જો આપણે. અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે એક નંબરનું. જો અત્યારે કેમ પણ જો આવું વાતાવરણ તો તમને જોવા નહીં મળે. અને મિત્રો, તમે જોઈ શકો છો પાછળ કેવો મસ્ત નજારો છે સૂરજ દાદાનો. એટલે અહીંયા આપણે સકલા તો આમ તેમ તલ્લા તલ્લા મારે છે અને મસ્ત એક નંબર. અત્યારે તો બે બેસી ગયા છીએ આપણે બાગડા ઉપર અને બસ બેઠા બેઠા આપણે એ જ કામ કરવાનું છે, બેસવાનું છે અને ગ્રાહકને બધું વસ્તુ અંબાવવાની છે. અને તમને જો અહીંયા જો વરસાદ આ બહુ છે, આ નજારો છે ને અહીંયા મસ્ત એક નજારો, એક નંબર નજારો છે અને વરસાદ જામ્યો છે ને એક નજારો એટલે કેવો મસ્ત લાગે. જો આવું તો કમેન્ટ કરી દીધો, નજારો તમે જોયો હોય તો આમ એટલે ફોનમાં મીડિયા દ્વારા એમ નહીં, આમ ઓરિજિનલ સામતું સામે સામે તું સામે જોયું હોય ને તો એકાદી મને કમેન્ટ કરી દીધી. સકલાનું ઝૂન છે, જો ક્યાં બેઠું છે, એ હુકાઈ ગયેલો બાવળિયો છે એમાં બેસી ગયું છે ને ઉડી જાય છે ધીમે ધીમે. જો કે ન મળે એટલે બધે. અને તમને મસ્ત રોજનું રોજ નવું નવું જોવા તમને મળશે અમારા ગામમાં. તો બનાવી જાઓ આપણા બ્લોગમાં. હેલો દોસ્તો, તમને આજે પાછા મારા બગીચામાં લઈને વી આવ્યો છું. ઝાઝા સમય પછી બગીચામાં તમને દેખાડવાનો છું. આજ બગીચો મસ્ત લીલો લીલો સમ થઈ ગયો છે. આપણે આ જામુડો છે જો મસ્ત થઈ ગયું છે ને અહીંયા આપણો મનુનો દીવો થાય છે ને આ જો મઢ મધ બેસી ગયું છે એટલે આપણે મધ પાડવાનું છે. જ્યારે મધ બને તે દી, અત્યારે તો નથી પાડવાનું કારણ કે કાસું છે એ. ને આ જો કેર કેર કવડી મોટી થઈ ગઈ એમ જો, ઓહો બહુ મોટી થઈ ગઈ છે. અને પોપે થોડાક સુકાઈ ગયા છે કારણ કે વરસાદના લીધે. તો આપણે કેર આવવાની શક્યતા છે બહુ, ક્યારે આવે બહુ નક્કી નથી, પણ આવશે એટલી ખબર છે. મસ્ત હતો નાનો અમથો બગીચો થઈ ગયો છે મારો, તો જોઈ લેજો તમે, તમને દેખાડો. મસ્ત બગીચો છે એકદમ મસ્ત, એટલે મસ્ત. મારી એક્ઝેક્ટ પાસે જ બગીચો છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કામિલા હે હાસુ છે આ હાસુ કેમ કે અત્યારે તો બાકાજી થવા મળી છે પવનની, એક ધારો હવાનો પવન બહુ એટલે બહુ ઉડે છે. તમને જોવો હોય તો તમે જોઈ લેજો, તમે ધાબા પરથી એમ નહીં દેખાડવી. તો તો અત્યારે પહોંચી ગયા છીએ કલાક ઘરે. આ બધો સામાન લેવાનું ચાલુ વરસાદ એમ બધું લેવાનું છે આપણે. આ પથ્થર ને એવું જો અત્યારે આમાં લાલભાઈ છે ને એ કે અત્યારે નથી આવવું એમ કે છે. તો અત્યારે સિમેન્ટ પલ્લી જવાની રહી ગઈ, પલ્લી જાત થોડીક રહી ગઈ. અત્યારે જો આપણે આ ઉતારવાનું છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે પછી ઘરે ઘરે તો આવી ગયા છે. મેં જમીન ખાવી દુકાને અત્યારે. અને અહીંયા અમારા સજીદા ત્યાં કૂતરો લઈને રખડાવે, સવારી કરવા નીકળ્યા હતા ને આ કૂ- આ કૂતરો પાછળ પાછળ રખડે તારો. અને આ જો આમાં નાનું તો ગલોડું આવી ગયું છે ને પગે સાફ એ તો મોકડા ખાય એ ગોટી આપણે આવી ગયા એટલે મોકટ નહીં જો જો ખાય, જો જો ખાઈ ગયો, જો છે ને લખણ ખોટું છે. આ રીતે મોકડા ખાય છે મારી મારી. તો અત્યારે તો મેં અહીં ગલેસી ના એમાં ભાઈ જો આ ખોલીને બેસી ગયો છે આપણે. તો આમાં તો રિપેરિંગ કામ ચાલુ હતું તે કરતો હતો, તે થોડું કામ આવી ગયું તે ઘરે ગયો છે. આગળ આવે એટલે પાછું ફિટિંગ કરી નાખશે. અને હું ને સાક્ષી બે અત્યારે તો એ નખરા કરે, તો કેવા નખરા કરે તો. હા એમ કીધું ટાટા કીધું, ટાટા ટાટા કહી દે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અત્યારે નિશાળે. તો નિશાળે અહીંયા બધા મેચ રમવા રમે છે, તો હું પહોંચી ગયો નિશાળે મેચ રમવા અહીંયા. તો જો અહીંયા અત્યારે મેચ રમે છે અપુ, આપણે આર્મી મેન આવી ગયો રમવા. અને આ બાધો કોડો છે, બાધે બહુ. જો જો હા સુનિલ નો ભાઈ અને આ બી બાધે છે. જો બાંધવાનું ચાલુ કરી દીધું છે આપણે આવ્યા જ ભેગા. જો આમ જો હા, અને આ બધા જોવે ને આ ભૂરી કાતો ગુલાબ ને કંઈક બેઠા છે. કોઈક તમે ધ્યાનમાં હોય તો એકાદી કમેન્ટ કરી દેજો અમારે. તો અહીંયા છે ને ઝઘડો થઈ જાય ગ્રીકમાં, અને ગ્રીકમાં છે ને સમાધાન થઈ જાય એવું છે અમારું અહીંયા. ને આ બધા છે ને જોવા વાળા છે. હા જો થોડો થોડો બે ત્રણ દોડી જાવ, ચાર પાંચ ચાર પાંચ. પૂરું તમને આવડે રમતા મેચ?
અરે મોટો ખેલાડી છે.
મોટો ખેલાડી. ઓહો. અને જો અહીંયા મક્કી ઝાડવા કેવા મસ્ત મસ્ત ઝાડવા થઈ ગયા છે. તો બધા મેચ અમારે ચાલુ જ છે ને આપણે બેઠા બેઠા જોવી છે. આપણે પછી બીજી ઇનિંગમાં આપણો વારો આવશે મેચ રમવાનો, એવું છે. અહીંયા બેવાનો કમજોરી છે, કારણ કે જો અહીંથી બોલ માર્યો હોય તો સીધો અહીંયા અડે. તો આપણે છે ને રિસ્ક લેવી છે, તમારી હાટું છે બ્લોક રહી ગયો ત્યાં. ના ભાઈ તો ગુજરાત ત્રણ ત્રણ નું ટી શર્ટ પહેરો ભાઈ, ગુજરાતના ફ્રેન્ડ લાગો ભાઈ. અહીંયા થઈ ગયો ઝઘડો, કારણ કે બોલ નાખી દીધો છે આને બહાર, બારો બાર નિશાની બારો બાર. જો અહીંયા ત્યાં બધા બાંધે છે કે કોણ લેવા જશે, ઓલા કે હું નહીં જાઉં, ઓલા કે હું નહીં જાઉં, તો હું લઈ આવું એમ કરું. તો આપણે છે ને ઝઘડો જોવાનો બેઠો બેઠો ખાલી જો જો
નાખવા તમારે જવું પડશે.
જો હવે અહીં બધો મીડ્યો, આ ખેલાડી છે એટલે આ બધો મીડ્યો હાલો એકલો એકલો રમ્યા રાખે છે. હાલો હાલો ઉતાવળ રાખો, થોડોક ઉતાવળ રાખો, કોણ લેવા જાય છે બોલ? હું અહીંયા છે ને શૂટ કરી લઉં એટલે હાલો પાછો આવી ગયા બધા મેદાન ઉપર બાંધવા. દાંતી છે શું કરીને ફેશન ચાલુ કરી દીધું. અને જો એ શીગા અહીંયા મેચ છે ને રદ થવાની શક્યતા છે ફૂલે ફૂલ. એમ એવું છે, આ બધા આ ટીમ વાળા બાંધે છે, નીલી ટીમ બાંધે, તો આમ બેસી ગઈ અને આ એકલો એકલો રમ્યા કરે. ઝઘડો થઈ ગયો મોટા ભાઈ. અને આમ આમાં નાના ભાઈ પાણી લઈને વી આવ્યા છે. જો આ બધા આ બધા જો હા આ એવેજીમાં છે કા પાણી લેવા વાળો જો હા, નાના નાના બધા મેચ સમૂહ છે આ બધા. જો આની ટીમ જો કેવી ટીમ, આમ જો નાનો બાઠ લાંબો આવા બધા જો સશમેરી ને એવા બધા. અને આ બધું તો અહીંયા બીજો મેચ સામાન ચાલુ કરી દીધું છે અહીંયા ગીલી ક્રિકેટ. દોસ્તો, અમે પહોંચી ગયા છે અત્યારે રામાપીરના મંદિરે. જો આપણે એક જીત ને ખડ બહુ જામી ગયું છે એકદમ. અને આપણે આ બધા પીપળ વડલા ને એવું છે બહુ, આપણે ખબર ન પડે આ વસ્તુ શું છે, વિચાર શું છે ખબર છે તને? આ બધી ખબર પડે વડલો પીપળમાં પીપળ છે એમ કે છે. અને અહીંયામાં ભૂરિકા તો ખાડો ગાળવા માંડે છે. આપણે અહીં પીપળ વાવવાની છે અને બે ત્રણ લાડો અમે વાવવાના છે. તે આ બધું લાવ્યા છે ચાર પાંચ છે, તે આપણે અહીંયા ઉગાઈ નાખીએ, તે બાને ઉગી જાય. અને ચોમાસું એટલે તો ચાલુ જ છે, એટલે બહુ વાંધો નહીં, પાણી પાવાનું આપણે ઓછું રહે. એ બાને ઝાડો ઘણા છે, પણ ખડ બહુ કાઢવું પડશે હવે. તો કેટલું બધું ખડ છે તે હવે અમે એમ છે તડકો બહુ ફૂલે ફૂલ પડે ને ચાર પાંચ દિવસ, એટલે અહીં દવા છાંટી દેવાની છે બધે. બધા દવા છાંટી દેવી ને એટલે આ ખડ બધું ઓછું, એટલે અમને અમને કામ કરવાની મજા આવે. કેમ પૂરી ખાઈ જ ને ખડમાં બહુ મજા નથી આવતી, એટલે એટલે અમે કોશિશ તો કરવી છે અમે અમારી તરફથી ચાર પાંચ જણા થાય એટલે. તો તમે બધા દેહથી હશે તો આપણે ઝાડવા ઝાડવા વાવીશું બધાને, મસ્ત છાંયો આવશે. તો આ મિત્રો આપણે ખાડો ગાળીને થાકી ગયા છે, તો થોડોક લાભ આપણે ભૂલકાને આપી દીધો છે. તો એટલો બધો, કારણ કે જો હાથ બગડ્યા તમને લાગશે આ કામ ન કરતો, પણ કામ તો કરું છું, કારણ કે ખાડો બહુ મોટો કરવાનો, આપણે પીપર બહુ મોટી છે, તો ઘણી મોટી. નામથી એક આપણે આ ભાઈ છે ને એ પાણીની વ્યવસ્થા કરે. તો અહીંયા છે ને તાર ફેન્સિંગ કરેલું છે, એમાંથી આવે છે, એને પાણીને સોંપી એટલે બધે પાણી પાવાનું છે. અને આપણે અહીંયા ખાડો થઈ ગયો છે અને આપણે આ પીપર નાખી દઈશું. એક એક ભાઈ આપણે અહીંયા કામ કરે છે તો. અને આ ભાઈ અમારે છે ને પેસ્ચર આવ્યા છે આર્મીમાંથી, એટલે એને રજા ઉપર છે અત્યારે, એટલે કામ બહુ નોશી થાય, ખોટા ગુસ્સામાં થઈ જાય, સાચી વાત ને ભૂલકા? એટલે એમ બધા કામ કરવી છે. તો પાણી દોર ભરીને આવી ગયા છે આપણા રાહુલભાઈ.